2022ની અંદર મને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિકનું સન્માન મળેલ છે અને આ વર્ષે વર્ષ 2024માં મેં રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક માટે મારું નોમિનેશન કરેલું, જે પૈકી સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગની કેડરમાં મારી પસંદગી થઈ છે, જે મારા માટે ખૂબ મોટી આનંદની ક્ષણ છે. રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક માટેના કુલ 5 પહેલું છે, જેમાં વ્યવસાયિક સજ્જતા, વ્યવસાયિક તાલીમ, શિક્ષકની ઓલ ઓવર કાર્યદક્ષતા, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે કામગીરી અને માનવીય સંસાધનોમાં કરેલી કામગીરી. શાળા, વિદ્યાર્થી અને વાલી સાથે અનુબંધ બાંધીને શિક્ષણ ઉપરાંત શિક્ષણ કરેલી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખવામાં આવે છે, જેના ભાગરૂપે શાળામાં મેં શિક્ષણ ઉપરાંત શિક્ષણેતર પ્રવૃત્તિઓની અંદર કલા ઉત્સવ, યુવા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, સાથે સાથે પર્યાવરણ ક્ષેત્રે અને અન્ય કેટલાક ચોક્કસ પ્રકારના જે મૂલ્યો છે એમનો સર્વાંગી વિકાસ થાય એના માટે મેં યત્કિંચિત પ્રયત્ન કર્યો. શ્રેષ્ઠ પારિતોષિક સન્માન જે મને મળેલ છે એ બદલ મારા એનજીએસ કેમ્પસ ટ્રસ્ટીગણ, શાળા પરિવાર, તમામ મારા સહપાઠી શિક્ષક મિત્રો અને આ મારો એવોર્ડ ખાસ મારા એ વિદ્યાર્થીઓને અર્પણ કરું છું કે જેમણે મને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે. અને વિશેષ આ મારા રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદગી કરી છે ત્યારે હું આજના આ તબક્કે રાજ્ય સરકારનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.